નમસ્કાર દર્શક મિત્રો, નિર્માણ ન્યૂઝના ખાસ કાર્યક્રમ To The Point સાથે હું છું વિવેક ચૌહાણ. દર્શક મિત્રો, આપ જાણો છો કે To The Point કાર્યક્રમ હોય એટલે અલગ મુદ્દા અને અલગ અલગ વિષય ઉપર આ કાર્યક્રમમાં વિશેષ અને મહત્વની ચર્ચા કરવામાં આવતી હોય છે. નવા નવા ગેસ્ટ ને નવા નવા મુદ્દા આ કાર્યક્રમમાં અમે લઈને આવતા હોય છે અને ખાસ કરીને ચર્ચા આ કાર્યક્રમમાં મહત્વની થતી હોય છે. દર્શક મિત્રો, છેલ્લા ઘણા સમયથી તમે જુઓ કે શિક્ષકોની ઘટનો મુદ્દો એ વધી રહ્યો છે. સાથે સાથે જો વાત કરવામાં આવે આજની, તો વિધાનસભા ગૃહ છે એમાં આ મુદ્દો છે તે ઉઠ્યો હતો અને ગુંજ્યો એટલા માટે હતો કારણ કે કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ વિધાનસભામાં સરકાર પર આ તેર હજાર શિક્ષકોની જે ઘટ જોવા મળી રહી છે એના ઉપર ક્યાંક ને ક્યાંક સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા. આ પ્રહારો એટલા માટે વ્યાજબી ગણાય કારણ કે જે પ્રમાણે ભરતીની વાત હોય કે પછી બઢતીની વાત હોય, ભરતીની વાત આવે ત્યારે ખાસ કરીને આ તેર હજાર શિક્ષકો ગયા ક્યાં, ઘટ કેમ છે, શાળાની સ્થિતિની વાત હોય, પરિસ્થિતિની વાત હોય, પરંતુ આ ઘટ જે પ્રમાણે જોવા મળી રહી છે અને કઈ રીતે એ કરી શકાય. સાથે સાથે જો વાત કરવામાં આવે, આ મુદ્દો જ્યારે ગુંજ્યો છે ત્યારે સૌથી મહત્વની બાબત, અલગ અલગ જે શાળાઓ છે એમાં શિક્ષકો તો છે, પરંતુ તમે જુઓ કે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર ખાસ કરીને નિમણૂક કરવામાં આવતી હોય છે અને એના જ કારણે એમનું ક્યાંક ને ક્યાંક શોષણ થતું હોય છે. પરંતુ તેર હજાર શિક્ષકોની ઘટ જ્યારે જોવા મળી રહી છે ત્યારે ભૂતકાળમાં પણ આ સમગ્ર પરિસ્થિતિ જે સર્જવા પામી હતી એના ઉપર પણ ક્યાંક ને ક્યાંક આંદોલનો પણ થઈ ગયા છે. ત્યારે શિક્ષકોની ઘટ કેવી રીતે દૂર કરી શકાય એની વિસ્તૃતમાં અને વિગતવાર ચર્ચા કરવી છે અને ચર્ચા કરવા માટે ડોક્ટર વિજય ઠક્કર જોડાયા છે કે જેઓ શિક્ષણવિદ છે, આપનું સ્વાગત છે. અને સાથે જ ધવલ પાઠક જોડાયા છે, જેઓ પણ શિક્ષણવિદ છે, આપનું પણ સ્વાગત છે.
Thank you.
Vijaybhai, generally જો વાત કરવામાં આવે, વર્ષો જૂનો આ પ્રશ્ન છે. જનરલી તમે જુઓ તો ઘણા સમયથી આંદોલનનો માર્ગ આ શિક્ષકો એટલા માટે અપનાવતા હતા કારણ કે કાયમી શિક્ષકોની ભરતી નથી. તમે જુઓ કે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર આની ભરતી કરવામાં આવે અને પંદરથી ઓગણીસના ગાળામાં ક્યાંક ને ક્યાંક પગાર ધોરણ હતું, અત્યારે પણ કદાચ એટલું જ હશે, પરંતુ આ લોકો એવી માંગણી કરે કે ભાઈ કોન્ટ્રાક્ટ બેઝ છે તો અમારી પરીક્ષા લઈને કેમ અમારું પરીક્ષા લેવામાં આવે ને અમને કાયમી કેમ ન કરવામાં આવે, આવી આ લોકોની માંગ હોય છે. ત્યારે આંદોલનનો માર્ગ પણ ક્યાંક ને ક્યાંક અપનાવતા હોય છે. પરંતુ આ તો તેર હજાર શિક્ષકોની ઘટ જોવા મળી રહી છે. પહેલાં તો આ તેર હજાર શિક્ષકોની ઘટને દૂર કરવી હોય તો સરકારે પહેલાં તો શું પ્રયત્નો કરવા જોઈએ જેથી કરીને આ દૂર થાય ઘટ?
જી વિવેકભાઈ, એક તો આ ઘટ છે એ દૂર કરવાનું કામ સરકાર માટે એકદમ સહેલું છે. જો સરકાર બુલેટ ટ્રેનના આટલા લાંબા પાટા નાખી શકે, અટલ બ્રિજ બનાવી શકે, સાબરમતી પર રિવરફ્રન્ટ બનાવી શકે, તો આ અઢાર હજાર શિક્ષકો કે બાર હજાર શિક્ષકો કે આ શિક્ષકો એક લાખ શિક્ષકો હોય ભરવા માટે સરકાર પાસે પૂરતો સમય છે, શક્તિ છે અને સ્ટાફ છે. એટલે એમાં જો હું એવું માનું છું કે એ એવું ઈચ્છે કે આ અઠવાડિયામાં એ ભરતી કરવી તો કરી શકે એમ છે. એટલે કામ અઘરું નથી. ગયા જૂન મહિનાથી આ ડિબેટ ચાલે છે કે ગયા જૂન મહિનામાં સરકારે શિક્ષકો આપી દેવા જોઈએ. હવે જૂન મહિનાથી લઈને અત્યારે ફેબ્રુઆરીના ઉપર હવે થોડા દિવસો ફેબ્રુઆરીના આવી ગયા છે ને હવે તો છોકરાઓ વિદ્યાર્થીઓ દસમા બારમાના તો લગભગ પરીક્ષાની તૈયારીમાં ઘરે આ પરીક્ષા પ્રીલી પરીક્ષા આપીને ઘરે બેસશે, એ સ્કૂલમાં નહીં આવે એવી સ્થિતિ ઊભી થઈ ગઈ છે. તો આટલો મોટો સમય, એક તો કાયમી શિક્ષક ભરવાનો નથી. તમે કાયમીમાં જો ભરવાના હોય તો થોડીક વાર લાગે, ચલો ઓકે. અમારે ટીચર જ્ઞાન સહાયક ભરવાના છે તો તમે એમાં ઉતાવળ કેમ નથી કરતા, અથવા એમાં ઉતાવળ ન થવાનું કારણ શું છે? હું મેં હું એવી સંસ્થા સાથે પરિચિત છું કે જે સંસ્થા પોતાની સ્કૂલ ને આજુબાજુમાં, પોતાની સ્કૂલ છ થી શરૂઆત થાય છે તો એક થી પાંચમાં આજુબાજુના ગામડામાં વિદ્યાવન નામનો એક પ્રોજેક્ટ ચલાવે છે પચીસ ગામોમાં, જ્યાં એક ટીચર એ બાળકોને અંગ્રેજી વિજ્ઞાન ભણાવે, ટ્યુશન ટીચર જેવું, અને એના પૈસા આ ટ્રસ્ટ ચૂકવે. મેં પૂછ્યું કે આવું કરવાનું કારણ શું? તો કે સાહેબ, એવરેજ બધી સ્કૂલોમાં ક્યાંય ને ક્યાંય કોઈ ટીચરની ઘટ હોય છે, અથવા એક ઘટ હોય એટલે બાકીના ટીચર વહેંચાઈ જાય, એને કારણે એને કામ વહેંચાઈ જાય છે. અને મુશ્કેલી એ થાય છે કે જે વિદ્યાર્થીઓ અમારી પાસે આવે છે એ એવા આવે છે કે જેને અમારે પહેલેથી શીખવવું પડે છે, એના કરતા અમારું એનજીઓ આ કામ કરે એ વધારે સહેલું છે. તો હું એવું માનું છું કે શિક્ષણમાં કોઈ પણ પ્રકારની કચાશ કે કસર નહીં છોડવી જોઈએ અને એને સરકારે પોતાના પ્રાયોરિટીમાં મૂકવું જોઈએ, પ્રાયોરિટીના કામમાં મૂકવું જોઈએ. જી વિવેકભાઈ.
ભાઈ, ખાસ કરીને મેં અગાઉ કહ્યું એ પ્રમાણે કે શિક્ષકોની ઘટ જોવા મળી રહી છે ત્યારે લોકો અને ખાસ કરીને વ્યવહારુ જે શિક્ષકો હોય કે પછી શિક્ષિકાઓ હોય એ ક્યાંક ને ક્યાંક આંદોલનનો માર્ગ અપનાવતી હોય છે. આવું જ્યારે બનતું હોય છે ત્યારે ખાસ કરીને આપ આ સમગ્ર પ્રકરણ જ્યારે આ જોવા મળી રહ્યું છે એને કઈ રીતે જુઓ છો, શું માનો છો?
જી નમસ્કાર. હવે ખરેખરમાં જોવા જઈએ તો આ પહેલા એક આપણે એ સમજવું પડશે કે કઈ રીતે અથવા તો કયા વિષયની શિક્ષકોની ઘટ છે એ આ જે પણ કોઈ વિષય આખો વિધાનસભાનો પ્રશ્નકાળમાં ઊભો થયો છે એ છે. કેમ જોવા જઈએ તો નવેમ્બર બે હજાર ત્રેવીસ માં માધ્યમિક વિભાગની જ્ઞાન સહાયકો છે એ આપવામાં આવ્યા અને અત્યારે હાલ હાયર સેકન્ડરીમાં જે છે એ જાન્યુઆરી મહિનાની અંદર જ્ઞાન સહાયક શિક્ષકો ગ્રાન્ટેડ શાળાઓને ફળવાય અને માધ્યમિક વિભાગ જે નવેમ્બરની અંદર શિક્ષકો આપવામાં આવ્યા હતા ને એમાં પણ જે બાકી રહી ગઈ શાળાઓ કે કોઈને કોઈ કારણોસર શિક્ષકો હાજર ન થયા, એવા શિક્ષકોનો સેકન્ડ રાઉન્ડ જે છે એની અંદર પણ એલોટમેન્ટ છે એ થઈને શિક્ષકો છે એ હાજર ઓલરેડી થઈ ગયા. જસ્ટ આ બે દિવસ પહેલાની જ હું રિસેન્ટલીની વાત કરી રહ્યો છું. તો આ બે દિવસમાં એ માધ્યમિક વિભાગની અંદર સેકન્ડ રાઉન્ડ જ્ઞાન સહાયક નું પણ એ કમ્પ્લીટ થયું છે અને એમાં એલોટ થયા છે. એવું બની શકે કે વૈકલ્પિક વિષયો છે, કદાચ એની અંદરની આ વિષયની વાત હોય કે પ્રાઇમરી ટીચર્સની વાત હોય તો એની અંદર બની શકે છે. પણ છેલ્લા ત્રણેક મહિનાની અંદર જ્ઞાન સહાયકો માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગની અંદર મારી દ્રષ્ટિએ જે છે એની ભરતી સારા એવા પ્રમાણમાં થઈ છે ગ્રાન્ટેડ વિભાગમાં.
ડૉક્ટર વિજયભાઈ, ખાસ તમે જુઓ કે શિક્ષણ છે ને સિંહણનું દૂધ છે, જે પીસે ને ત્રાડ પાડશે. આજના લોકો ક્યાંક ને ક્યાંક એ દૂધ નથી પીતા, ત્રાડ નથી પાડતા. કેમ? કારણ અત્યારે એ જ જોવા મળી રહ્યું છે કે શિક્ષણની જે સ્થિતિ છે એ ક્યાંક ને ક્યાંક કથળી રહી છે. કથળી એટલા માટે રહી છે, મેં ઇન્ટ્રોડક્શનમાં કહ્યું હતું એ પ્રમાણે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર શિક્ષકો રાખવામાં આવ્યા હોય ને એ મજબૂરી એટલા માટે કારણ કે કાયમી ભરતી જ નથી. શિક્ષણ એ સિંહણનું દૂધ છે, જે પીસે એ ત્રાડ પાડશે. સમજો તમે, એ પીતું કેમ નથી? કેમ? કારણ કે શિક્ષણની આખી સ્થિતિ છે એ કથળી રહી છે. કારણ કે કોન્ટ્રાક્ટ બેઝના શિક્ષકો હોય, પાંચ કલાકની નોકરી હોય ને અઢીથી ત્રણ કલાક જ્યારે આવે પછી બે કલાકની અંદર કેટલું ભણાવવાનું થાય એ તો એનો એ જ પ્રશ્ન જોવા મળતો હોય છે. જો કાયમી જ ભરતી કરવામાં આવે તો આ પ્રશ્ન કેટલો હલ થઈ શકે?
વચ્ચે હું થોડીક બીજી વાત પણ કરીશ કે કાયમી ભરતી થતી કેમ નથી અથવા તો શા માટે સરકાર આમાં ઉદાસીનતા સેવે છે. એમાં સંપૂર્ણ સરકાર છે એવું પણ નથી. એકવાર કાયમી ભરતી થઈ જાય છે પછી એ શિક્ષકને મોટો પગાર ચૂકવાય છે, પણ એ શિક્ષક પાસે કામ લઈ શકાતું નથી. ઘણીવાર એક અપેક્ષિત કામ થતું નથી, ઘણીવાર અપેક્ષિત રિઝલ્ટ આવતું નથી, અને પછી એક આપણે જેને જમાઈ શબ્દ વાપરીએ છીએ એવી સ્થિતિમાં નિર્માણ થાય છે અને કંઈ પણ મુશ્કેલી થાય તો તરત એની સંઘ છે એના ટેકામાં આવે છે, સપોર્ટમાં હોય છે, અને જેને કારણે સરકાર એના પર કોઈ પગલાં લઈ શકતી નથી. હું એવું માનું છું કે કાયમી ભરતી થવી જોઈએ, અને જો કોઈ એવી ભરતી થઈ ગઈ હોય અથવા તો જો કોઈ ટીચર બરાબર કામ નથી કરતું તો એના મૂલ્યાંકનના સાધનો એકદમ સક્ષમ હોવા જોઈએ. ભલે બે વર્ષે પરીક્ષા લે, પાંચ વર્ષે પરીક્ષા લે, એના ઉપર બરાબરના એનું મૂલ્યાંકન યોજના ઊભી થાય, સુપરવિઝન થાય, બધું બરાબર છે. અને સરકાર પાસે ગુણવંત શાહ એવું લેખક તરીકે બહુ સારું કહે છે કે સરકાર કાયમી શિક્ષક હોય પણ એને પણ છૂટો કરી શકે એટલા પાવર્સ એની પાસે હોવા જોઈએ. અત્યારે સ્થિતિ આપણી અત્યારે જે જૂની ભૂતકાળમાં જે ઘટનાઓ બની છે એનો ભોગ અત્યારે નવા વિદ્યાર્થીઓ એટલે કે જ્ઞાન સહાયકો બની રહ્યા છે, અને એને કારણે સરકાર ક્યાંક ક્યાંક આ બાબતમાં ઉદાસીનતા સેવતા હોય એવું હું વ્યક્તિગત માનું છું.
શિક્ષણ છે ને એ જેમ તમે મને કહ્યું કે વિદ્યાર્થીઓ આંદોલન કરે છે, ખરેખર હું એવું માનું છું કે જો શિક્ષણ તરીકે સિંહણનું જેમ ત્રાડ પાડવાની વાત આવે છે, તો ખરેખર આ આંદોલન વાલી પક્ષે હોવું જોઈએ કે ભાઈ અમારા બાળકો જે સ્કૂલમાં ભણે છે એ સ્કૂલમાં ગણિતનો શિક્ષક નથી કે વિજ્ઞાનનો નથી, આ વિષયનો શિક્ષક નથી, અમને આપો. શિક્ષક આંદોલન કરે છે કારણ કે એને નોકરી જોઈએ છે, નોકરી જોનાર બધા લોકો આંદોલન કરવાના છે, એ બહુ મહત્વની ઘટના નથી અથવા એ શિક્ષણનો ભાગ નથી, પોતાની નોકરીનો ભાગ છે, બેરોજગારીનો ભાગ છે. પણ જો જે હું તો એવું પણ માનું છું કે દરેક સ્કૂલની બહાર કે દરેક ખાતાની બહાર એવા બોર્ડ હોવા જોઈએ કે અમારી શાળામાં કે અમારી બેંકમાં કે અમારી ઓફિસમાં આટલા આટલા કર્મચારીઓની ઘટ છે, આટલા આટલા વિષયના શિક્ષકો નથી. એ બાબત આપણે કેમ છુપાવી રાખીએ છીએ? ઘણીવાર તો એવું બને છે કે આખું વર્ષ એના ત્યાં ગણિત વિષયનો શિક્ષક ન હોય અને એ શિક્ષક વગર જ અથવા એને બીજા કોઈ વિષયનો શિક્ષક ભણાવી દે. ઘણી બધી સ્કૂલો સદ્ધર હોય છે, જે ગ્રાન્ટેડ શાળાઓ, એ એનું ટ્રસ્ટ સદ્ધર હોય છે, એને ચિંતા હોય છે, એ વ્યવસ્થા કરે છે. પણ જે શાળા પાસે પૈસા નથી, ફંડ નથી, તો એ લોકો એ વિષયની ચિંતા ન કરી શકે, સ્વાભાવિક છે, કારણ કે સરકારે સ્વીકારી છે. અને એવા સમયે અંતે જે નુકસાન થાય છે એ બાળકને થાય છે અને રાષ્ટ્રને થાય છે. તો હું એવું માનું છું કે આખી જે ચેનલ છે, જે એક એક પરિબળ એવું પરિબળ હોય જેને કારણે દસ પરિબળો અસર કરતા હોય, તો એ પરિબળ પર વધારે ધ્યાન આપીને એ પ્રોબ્લેમને સોર્ટ આઉટ કરવો જોઈએ. જી.
ધવલભાઈ, જનરલી જો આપણે વાત કરીએ ને તો વિજયભાઈએ કહ્યું કે એક શિક્ષક ક્યાંક ને ક્યાંક બે વિષય ભણાવે. માનો કે ગણિતનો શિક્ષક ના આવ્યો હોય તો વિજ્ઞાન ભણાવે, એને આવડતું હોય તો. પછી આર્ટ્સની હું તમને વાત કરું કે મનોવિજ્ઞાનના સાહેબ હોય, મનોવિજ્ઞાનના શિક્ષક હોય, એ તત્વજ્ઞાન ક્યાંક ને ક્યાંક ભણાવી શકે, કારણ કે કોમન વિષય છે અને તાર્કિક વાતો એમાં આવતી હોય છે. પરંતુ આવા ગંભીર પ્રકારના જ્યારે પ્રશ્નો ઉદ્ભવતા હોય છે શિક્ષકોની ઘટના, ત્યારે મેં કહ્યું એ પ્રમાણે કે અલગ અલગ વિષય, માનો કે તત્વજ્ઞાનનું હોય એ મનોવિજ્ઞાન ભણાવે, મનોવિજ્ઞાન હોય તત્વજ્ઞાનનું ભણાવે, પરંતુ આનાથી ક્યાંક ને ક્યાંક બાળકમાં જેની જે સુસુપ્ત શક્તિઓ હોય છે એનો ક્યાંક વિકાસ નથી થતો. શું માનવું છે આપનું?
એટલે મુખ્ય વિષયનો શિક્ષક જે છે એ જ એનો વિષય ભણાવે એ સૌથી આવશ્યક વાત છે. આ વાત આટલી જ નક્કી ખરી, પરંતુ ક્યાંક ને ક્યાંક જ્યારે કોઈ પણ જગ્યા ઉપર ફાજલના પ્રશ્નો ઉપસ્થિત થતા હોય છે અને ફાજલને ફાજલનું પણ શિક્ષકોને રક્ષણ હોય છે, તો આ શિક્ષકનો પહેલો પ્રયત્ન સરકાર દ્વારા કે એને એવી સ્કૂલમાં મોકલવામાં આવે કે જ્યાં એનો વિષય મુખ્ય વિષય એ ભણાવી શકે. પણ આપે જે વાત કરી એ મુજબ જ્યારે એવી વ્યવસ્થા પણ અલ્ટિમેટલી કોઈ પણ એક પરિસ્થિતિ સંજોગમાં નથી થઈ, ત્યારે પછી એ વિષય જે નો એ શિક્ષક જે છે એ વિષયનો છે એના બદલે બીજો વિષય એને આપવાનો થાય છે. પરંતુ હું આમાં એક આગળ વધીને વાત કરીશ કે ખરેખરની અંદર જો એ બીજા વિષયનો શિક્ષક હોય ગુજરાતીનો, તો એ સંસ્કૃત, હિન્દી આ ભાષાઓ બીજી સારી રીતે ભણાવી શકે છે. આમ પણ બીએડની અંદર મુખ્ય ભાષા અને સબસિડરી, મુખ્ય વિષય અને સબસિડરી એ બંને હોય છે, એટલે સબસિડરી તરીકે પણ એ બીજા વિષયને ભણાવી શકે. અને અલ્ટિમેટલી કદાચ ન હોય તો પણ એ કોઈ પણ વિષયને એ પોતે ઈચ્છે, ધારે અને પોતાનો ઉત્સાહ દર્શાવે, પોતે અભ્યાસુ બને, પોતે સારી એવી ટ્રેનિંગ કોઈ પણ ઉંમરની સ્થિતિ પરિસ્થિતિ લે તો ચોક્કસ વિષય પણ સારી રીતે ભણાવી શકે છે. આમાં મૂળ વાત જે છે પોતાની ઈચ્છા હોવાની, ઈચ્છા શક્તિની વાત જે છે એ મારી દ્રષ્ટિએ મુખ્ય ગણી શકાય. વિદ્યાર્થીઓને કેમ સંતોષ આપવો અને કેમ ઉત્તમ આપવું એ માટેની જો સતત ચિંતા છે શિક્ષકો કરે તો મારી દ્રષ્ટિએ કોઈ પણ શિક્ષક છે આ બાબતને ન્યાય આપી શકે છે.
હવે કાયમી શિક્ષકની ભરતી કરવી હોય તો સરકારે એના માટે મહત્વના એવા તો કેવા પ્રયત્નો છે હાથ ધરવા જોઈએ? કારણ કે આંદોલનો માર્ગની વાત હોય કે પછી અલગ અલગ જે પ્રક્રિયા જોવા મળતી હોય, લાગી રહ્યું છે નિશ્ચિત સમય મર્યાદા નક્કી કરીને આ ભરતી આગળ વધારવી જોઈએ.
જી, વચ્ચે મને એક યાદ આવ્યું એટલે એ વાત પહેલા કરું, પછી તમને હું આ મુદ્દો પણ કહું. ધારો કે બે જ વર્ગની શાળા છે, ધોરણ નવ અને દસ બે જ વર્ગો છે, તો એ લોકોનો મેકમ છે એમાં ત્રણ શિક્ષકો, બે શિક્ષક અને એક આચાર્ય, આવી રીતે એનું મેકમ હોય ગ્રાન્ટેડ શાળામાં. હવે કોઈ એક શિક્ષક નથી, it means કે ત્યાં ગણિત વિજ્ઞાન ચાલતું નથી, કારણ કે એક જ શિક્ષક ગણિત વિજ્ઞાન બંને. અને એક બીજો શિક્ષક ધારો કે ન હોય તો સમજવાનું કે ચાર ભાષા બાળકોને ભણાવાતી નથી. આવા સમયમાં એક ભાષાનું બીજા ભાષા શીખી શકાય એવી સ્થિતિ ઊભી થાય, પણ સાવ ગણિત વિજ્ઞાન કે સાવ ભાષાનો શિક્ષક ન હોય ત્યારે અમુક જે મુશ્કેલીઓ થાય છે, એવી એવી મુશ્કેલીઓ મેં આજુબાજુમાં જોઈ છે અને એટલા માટે મેં આ વાત કરી છે. બીજી વાત એ છે કે ધવલભાઈ હમણાં કહ્યું કે ફાજલના પ્રશ્નો થાય છે, એ બહુ મહત્વના પ્રશ્નો છે, કારણ કે રક્ષણ હોય એટલે સરકારની જવાબદારી બને છે. હું એવું માનું છું કે પૂરેપૂરી ભરતી ન કરવામાં આવે પણ એસી ટકા ભરતી એને કેલેન્ડર યરમાં જો એ થઈ જાય, અને આપણને ખબર છે સાહેબ, અત્યારે મને ખબર હોય કે તમને ખબર હોય, માણસ દાખલ થાય છે ત્યારે એને ખબર છે કે ક્યારે રિટાયર્ડ થવાનો છે. એટલે રિટાયર્ડ કોઈ માણસ રિટાયર્ડ થવાનો છે એનું કેલેન્ડર ફિક્સ છે. સરકાર પાસે પૂરો આંકડો છે કે મે મહિનામાં કેટલા રિટાયર્ડ થવાના છે અને ઓક્ટોબરમાં કેટલા થવાના છે અને કયા વિષયના થવાના છે, કયા જિલ્લામાં કઈ સ્કૂલમાંથી થવાના છે. તો આટલું પરફેક્ટ રિટાયર્ડનું પરફેક્ટ પ્લાનિંગ તો એ જ પ્રમાણેનું અથવા તો એની ભરતીનું પરફેક્ટ પ્લાનિંગ કરી શકે છે. આપણી પાસે પૂરતી બીએડ કોલેજો છે, એમાં પૂરતા વિષયો ચાલે છે અને એને કારણે આપણી પાસે પૂરતા હવે એકદમ પરીક્ષાઓમાંથી પસાર થયેલા સજ્જ શિક્ષકો છે. અને આઈઆઈટી આઈઆઈટી જેવી સંસ્થા છે જે એને હેન્ડલ કરે છે બીએડ કોલેજોને, એટલે પૂરી રીતે આપણી પાસે આવડતવાળા શિક્ષકો છે. તો એ પ્રમાણે એ દર છ મહિને, ધારો કે મે મહિનામાં મે મહિનામાં સરકાર શિક્ષકો નિવૃત્ત થાય છે, તો એપ્રિલ મહિનાના કેલેન્ડરમાં એ લોકોનું કામ બધું પૂરું થઈ જાય અને પહેલી જૂનનો ઓર્ડર મળે. ભલે ને ફેબ્રુઆરીમાં પ્રક્રિયા થાય, પણ એને ઓર્ડર પહેલી જૂનનો મળે. ઓક્ટોબર મહિનાની પ્રક્રિયા હોય તો એ પ્રક્રિયા ભલે જુલાઈમાં થઈ જાય અથવા આખા વર્ષમાં એક જ પ્રક્રિયા થાય. અને સરકાર આમે આટલી રોજગારીનો આપણે વધારે સમય રોજગારી લોકોને આપી શકીએ તો સરકાર શિક્ષકોની ભરતી માટે એક જુદા ચાર લોકોનું બોર્ડ બનાવી શકે છે, તો એ પ્રમાણે પણ આ ભરતી કરી શકાય. આપણે જીપીએસસી યુપીએસસી ની પરીક્ષાઓ લેવાય છે તો જીપીએસસી બોર્ડને, Gujarat ગૌણ સેવા પસંદગી મંડળને પણ આ કામ સોંપી શકીએ છીએ કે શિક્ષકની ભરતી તમે કરો. આ કેલેન્ડર પ્રમાણે જો કામ, કોઈ પણ ભરતી કોઈ જો કેલેન્ડર મુજબ કેલેન્ડર યરમાં કરવામાં આવે તો આ પ્રશ્ન કોઈ પણ પ્રશ્ન ના રહે, તલાટીનો પણ ન રહે, બીજી કોઈ ઓફિસ રેવન્યુ ઓફિસનો ના રહે, પોલીસનો ન રહે અને શિક્ષકોનો પણ ન રહે. જી,
વિજયભાઈ, કાયમી ભરતીને બદલે આ સરકાર દાડિયા શિક્ષકો, તમે જુઓ પ્રવાસી શિક્ષકોની ભરતી સરકાર ક્યાંક ને ક્યાંક કરી રહ્યું છે, આનું કારણ શું છે? પ્રવાસી શિક્ષકોની વારંવાર ભરતી કેમ કરે છે?
પ્રવાસી શિક્ષક અથવા જ્ઞાન સહાયક એ કાયમી શિક્ષક ન આવે અથવા ભરતી ન થાય તે વચગાળાનો વિકલ્પ છે. એ વચગાળાના વિકલ્પ તરીકે સરકારનો આ વિચાર ઉત્તમ છે કે જ્યાં સુધી કાયમી ભરતીમાં કોઈ અડચણ ઊભી થાય, જ્યાં સુધી એક્ઝેક્ટ ફિગર ન મળે કેટલા લોકો ભરવાના છે, કઈ જગ્યાએ કેટલા આવતા વર્ષોમાં, ધારો કે કોઈ સ્કૂલ હોય એમાં પ્રાથમિક શાળામાં ધારો કે છઠ્ઠા ધોરણમાં સંખ્યા ઘટે છે, તો સરકારને ખબર છે કે અત્યારે છઠ્ઠા ધોરણમાં સંખ્યા ઓછી છે તો ભવિષ્યમાં નવમામાં, દસમામાં, અગિયારમાં ઘટવાની છે. તો એ પાંચ વર્ષ પહેલાનું વિચારી લે છે કે પાંચ વર્ષ પછી કોઈ શિક્ષક લઈને ફાજલ પડે એના કરતા અત્યારે એ ભરતી નથી કરવી. ઓકે, એમાં કઈ ખોટું નથી, આયોજન વધારે સારું કહેવાય, પણ એ એના વિકલ્પ તરીકે આ પ્રવાસી શિક્ષકને એનો ઉપયોગ કરવામાં આવે છે. પણ જ્યારે એ પ્રવાસી છે કે જ્ઞાન સહાયક છે, એ પ્રક્રિયા લાંબી ચાલે, એક વર્ષ, બે વર્ષ, ત્રણ વર્ષ, પાંચ વર્ષ, તો પછી પેલું આયોજન આપણે જેને વખાણતા હતા એ આયોજન હવે ખામીયુક્ત બની ગયું છે. કારણ કે આપણે એવું વિચારતા હતા કે એ લોકો પ્રી પ્લાન તરીકે જુએ છે, પણ એ પ્રી પ્લાન અહીંયા દેખાતો નથી હોતો. તો ટેમ્પરરી વ્યવસ્થા માટે આ ઉત્તમ વિચાર છે, પણ એ ટેમ્પરરી એ કાયમી ન બની જાય એનું એની ખાતરી અથવા તો એના ઉપર ચોક્કસપણે ફોકસ કરવું જોઈએ. જી,
કરીને જો વાત કરવામાં આવે, તમે જુઓ કે શિક્ષકો હોય એમનું યુનિયન તો હોય જ, એટલે એસોસિએશન પણ હોય, એમની આખી શૈક્ષણિક એટલે કે શિક્ષણની આખી એક સમિતિની રચના પણ કરવામાં આવી હોય છે, પણ એ તો શિક્ષક પૂરતી જ સીમિત હોય છે. પરંતુ સરકારે આની ભરતી કરવી હોય તો લાગી રહ્યું છે એક મોટી કમિટી બનાવવી જોઈએ, સમિતિ બનાવવી જોઈએ, જેના કારણે આ ભરતી પ્રક્રિયા સરળ બની શકે અને શિક્ષકોની ઘટ ક્યાંક ને ક્યાંક ઓછી થાય.
એટલે એની પાસે જે ઉપલબ્ધ સંસાધનો છે એના કારણે ભરતી નથી થઈ રહી એ કદાચ મારી દ્રષ્ટિ આપણે માની ન શકીએ એટલા માટે, કેમ કે આપણે જોવા જઈએ ને તો મતલબ ત્રણેક ચાર મહિના પહેલા ઉચ્ચતર માધ્યમિક વિભાગની પરીક્ષા, મને બરાબર જો ડેટ યાદ હોય તો એ સત્તર સપ્ટેમ્બર આજુબાજુમાં લેવાઈ હતી અને પછી તરત જ બેક ટુ બેક એની તરત પ્રોસેસ કરીને એનું રિઝલ્ટ પણ આવી ગયું અને તરત એમને લોકોએ ભરતી પણ છે સીધી કરી આપી. વાત એ છે કે જે વિજયભાઈએ વાત કરી ને એમ કે જો ખરેખરમાં સરકાર ધારે અને ઈચ્છે તો એક મહિના કે બે મહિનાના અંતરાલની અંદર પણ સરકાર છે ઝડપથી ભરતી કરી શકે એવું છે. એમની પાસે ઉપલબ્ધ સંસાધનો પણ છે, એમની પાસે ડિજિટલ વ્યવસ્થાઓ પણ છે અને હાલ ડોક્યુમેન્ટ વેરિફિકેશનથી માંડીને એપ્લિકેશન કરવાથી માંડીને મેરિટ ડિક્લેર થવાથી લઈને બધું જ એ ડિજિટલ પ્લેટફોર્મ પર બધું જ કરી નાખ્યું છે ઓલરેડી ગવર્મેન્ટે. એટલે એમની પાસે ઉપલબ્ધ સંસાધનો ખૂબ સારા છે અને ધીરે ધીરે આ જ્ઞાન સહાયક અને એના માધ્યમથી જે છે એ થઈ પણ રહી છે. સાથે કરવા એવી માંગીશ કે જે વિજયભાઈ વાત કરી એમ સરકારે ખરેખરની અંદર જે છે એ કાયમી શિક્ષકની ભરતી છે એ અમુક સમય માટે નથી કરતી કે નથી થઈ રહી, તેની પાછળના આ બધા કારણો છે. હાલ જોવા જઈએ તો જ્ઞાન સહાયક શિક્ષકો જે આવી રહ્યા છે ખૂબ ટેલેન્ટેડ અને IT ની અંદર એ મતલબ જેને કહી શકીએ ટેકનોલોજી એવા શિક્ષકો આવી રહ્યા છે કે જે અત્યારે જોવા જઈએ તો આપણી પાસે સિનિયર શિક્ષકો છે એનું આખું અલગ મહત્વ છે, આપણે ચોક્કસથી સમજીએ છીએ, એમની પાસે એક ડેપ્થ છે, પરંતુ એ ટેકનોલોજી સાથે શિક્ષણની આપણે વાત કરીએ એવું કરીએ ત્યારે ક્યાંક ને ક્યાંક આ બધી બાબતો એક હર્ડલ, એક અવરોધના રૂપે આપણે જોઈ શકીએ છીએ. આના માટે એવું જરૂરી નથી કે કાયમી શિક્ષકોની ભરતી ન કરવી, કાયમી શિક્ષકોની ભરતી કરવી જ જોઈએ, પણ સાથે સાથે ટીચર્સ ટ્રેનિંગ, ટીચર્સ અપડેશન માટેના જે પ્રોગ્રામ છે નિયમન અંતરે જે સીબીએસઈ ચાલી રહ્યા છે, સીબીએસઈમાં compulsory teacher has to take training hours, એને એના કલાકો સીમિત કરેલા છે.
ચાલીસ કલાક.
હા, તો એ કલાકો અપડેશનના જે છે એ ટીચર્સ માટેના રાખવાની જરૂરિયાત છે, જેથી ટેકનોલોજી, પોતાનો વિષય, ઓવરઓલ શિક્ષણ એ બધા બાબતે નવી શિક્ષણ નીતિ હોય, આ તમામ બાબત માટેના અપડેશન છે એ સરકાર દ્વારા જો કરવામાં આવે તો મારી દ્રષ્ટિએ બે રસ્તાઓ થશે. એક તો કાયમી શિક્ષકની ભરતી અને કાયમી શિક્ષકો જે છે એ પણ સતત અપડેટ છે, કેમ કે અત્યારે નવી શિક્ષણ નીતિ, રાષ્ટ્રીય શિક્ષણ નીતિ આવી ગયા બાદ અત્યારે એનસીએફ પણ ચાલી રહ્યો છે અને આ એનસીએફ પણ ટૂંક સમયની અંદર એપ્લાય થવા જઈ રહ્યું છે, મતલબ જસ્ટ ચોવીસ પચીસ થી જ ધીરે ધીરે કરતા. તો આ બધી બાબતના અપડેશન શિક્ષકોને હોય એ જરૂરી છે ને એના માટે ટ્રેનિંગના પ્રોગ્રામ રાખે અને કાયમી શિક્ષકની ભરતી કરે તો આનું આપણે સુખદ રસ્તો અને પરિણામ આપણે જોઈ શકીશું.
શકાય. વિજયભાઈ, ખાસ વાત એમને કરી ટીચર્સ ટ્રેનિંગની, ખાસ કરીને આપ ટીચર્સ ટ્રેનર પણ છો અને આપ ટ્રેનિંગ પણ બહુ સારી રીતે આપી શકો છો, પરંતુ અહીંયા સૌથી મહત્વનો પ્રશ્ન અત્યારે એ ઉપસ્થિત થાય છે. એમણે કહ્યું ઉપકરણો, સંસાધનો, ડિજિટલ યુગ ચાલી રહ્યો છે, ડિજિટલી માધ્યમથી અત્યારે બધું થઈ શકે છે. શું લાગી રહ્યું છે, ડિજિટલ સંસાધનો છે, ઉપકરણો છે, એની ઉપલબ્ધતા ક્યાંક જોવા મળી રહી છે? નથી, એનો અભાવ નથી જોવા મળી રહ્યો છે બધી વસ્તુઓ, તો પણ સરકાર આના માટે કેમ ઊણી નથી ઉતરતી?
સરકારનો પ્રયત્ન તો જ્ઞાન સહાયક ભર્યા છે એટલે શિક્ષણ વિશેની ચિંતા નથી એવું ન કહી શકાય. હું એવું માનું છું કે કંઈક કંઈક હશે જે અવરોધ એમના મનમાં કંઈક આવતો હશે, જે અવરોધ વિશે તમને કે મને કદાચ ખબર ન પડે કે શું ઈચ્છે છે અથવા તો એ લોકોના મનમાં શું ચાલે છે અથવા તો કઈ બાબત, કઈ કઈ શાખા આમાં અવરોધરૂપ બને છે. બાકી સરકાર પ્રત્યે મને પૂરો વિશ્વાસ છે કે એ ધારે ને તો આ બહુ બહુ ટૂંકા સમયમાં એ કરી શકે એમ છે. પણ એક વસ્તુ બાકી છે જે જે હું બહુ બહુ ખુલીને કહેવા માંગુ છું કે સાહેબે, ધવલભાઈએ પણ કહ્યું કે સિનિયર શિક્ષકો છે, એ સિનિયર શિક્ષકોમાં જે બધા જ આવડતવાળા છે એવું નથી, વર્ષો પૂરા કરવા વર્ષો પૂરા કર્યા છે એવાય લોકો છે, અને એનાથી સરકાર થાકે છે, એનાથી સ્કૂલના આચાર્ય થાક્યા છે, એનાથી એના ટ્રસ્ટીઓ પણ થાક્યા છે, અને એ એના એનો કંઈક ઉપાય હોવો જોઈએ. કારણ કે એ એ એ એવું એને કારણે સરકારને જે જોઈતું હતું, જે અપેક્ષિત પરિણામ મળવું જોઈતું હતું એ નથી. આટલા રૂપિયા જેને એક લાખ રૂપિયા આવે છે એના પ્રમાણમાં સેલ્ફ ફાઇનાન્સમાં છ હજાર પગાર ધરાવતો શિક્ષક કે દસ હજાર પગાર ધરાવતો શિક્ષક છે એ દસ ગણું કામ કરે છે. ટ્રેનર તરીકે હું તમને કહું કે એટલો ઉત્સાહ જોવા મળે છે, મને તો અંદરથી એવું થાય છે કે સરકારી સ્કૂલોમાં કોઈ ટ્રેનિંગ કરાવે એ જ બહુ મહત્વની વાત છે, પણ ટ્રેનિંગ કરાવે ને તો પણ આપણને કે ઉત્સાહની દ્રષ્ટિએ આપણને એમ થાય કે ના, સેલ્ફમાં એ લોકોનામાં કદાચ આવડત ઓછી ઓછી હશે, કદાચ બીએડ કર્યું હશે, નહીં કર્યું હશે, પણ એ લોકોનો ઉત્સાહ અને બાળકને સંતોષ આપવાની જે ભૂમિકા છે, તૈયારી કરવાની તૈયારી છે, શીખવાની તૈયારી છે, એ એ અદ્ભુત છે. આ સેલ્ફ ફાઇનાન્સ છે એ આટલું બધું આગળ આવ્યું છે ને સેલ્ફ ફાઇનાન્સને સરકાર આટલું બધું ફોકસ કરે છે. પેરેન્ટ્સ ગાંડા નથી, પેરેન્ટ્સ પણ બધું ચેક કરે છે, અને એ સેલ્ફ ફાઇનાન્સમાં તો એની પાછળ કંઈક તત્વ છે અને તત્વ છે એ બધાને દેખાય છે. એટલે કાં તો સરકારે બધા લોકોને સેલ્ફ ફાઇનાન્સની જેમ કામ કરતા કરવા પડે અને કાં તો પછી આ જે ચલાવે છે એવી રીતે જ એને ધીરે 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 બંધ કરવી પડે, રસ્તો તો કાઢવો પડે. આ આ વચ્ચેનો માર્ગ છે ને એ નુકસાન કરતા છે વિદ્યાર્થીઓને બધા પક્ષે. જી
બિલકુલ, વચ્ચેનો માર્ગ છે નુકસાન કરતા છે ને ખાસે ખાસે ઘણી બધી વિસંગતતાઓ ક્યાંક ને ક્યાંક તો જોવા મળી રહી છે. એમાં હવે સરકાર ક્યારે ઊણી ઉતરશે તો આવનારો સમય બતાવશે, કારણ કે ઉપકરણોની વાત હોય, સંસાધનોની વાત હોય કે પછી ડિજિટલ યુગમાં જે જોઈએ એવા સાધનો પણ સરકાર જોડે છે, પરંતુ સરકાર ક્યાંક આમાં ઊણી ઉતરતી નથી. ક્યારે આ ઘટ દૂર થશે એ આવનારો સમય બતાવશે. વિજયભાઈ અને ધવલભાઈ, આપ જોડાયા, ખૂબ સરસ એવું માર્ગદર્શન આપ્યું, આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, To The Point કાર્યક્રમમાં બસ આટલું જ. ફરી મળીશું એક નવા વિષય સાથે, નવા ગેસ્ટ સાથે. ત્યાં સુધી જોતા રહો Nirmana News. નમસ્કાર.